મુન્દ્રામાં જુગાર રમતા 5 ખેલી ઝડપાયા. મુન્દ્રા શહેરમાં દિયા પાર્કની બાજુમાં આવેલા મકાનમાં જુગાર રમાતો હોવાની બાતમીના આધારે મુન્દ્રા પોલીસે દરોડો પાડ્યો હતો, જ્યાં ગંજીપાના વડે જુગાર રમતા જયેશ ગંગારામ મડિયાર, મોહમ્મદ હનીફ અલી મામદ નોડે, રુસ્તમ જુમા ખોજા, અલ્તાફ મોહમ્મદ અલી ખોજા અને અબુબકર આદમ જુણેજા જુગાર રમતા મળી આવ્યા હતા. ખેલીઓ પાસેથી રોકડા રૂપિયા 34,400 અને 3 મોબાઈલ મળી કુલ 49,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તમામ સામે જુગાર ધારાની કલમો તળે ગુનો નોંધી મુન્દ્રા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.